કે ભાઈ હાલો, પરીક્ષા વાંચવા બાંચવાનું શું હે તમારે? વાંચવાની બધી જરૂર તમારે હતી, આવી જાવ હતા અહીંયા લોહી પીવા. એમ નહીં, આ તો તને ખાલી એમને પૂછું ભાઈ, બીજું કઈ નહીં તમ તાર. હા એમ. હા હવે આ તો એમ જ. હાલો, પરીક્ષા પછી શું પ્લાન હે હવે? કહું તને? હા, વિચાર હું એ ભણવાનું મૂકી દેવું હે કે હું? ના ના, એવું કઈ નથી યાર, મારે ખુદને એને બિઝનેસ કરવો હોય. એવો બિઝનેસ જ્યાં લોકો આવતા જતા ઊભા રહે, ત્યાં હે ને બધા ભાઈબંધની લપુ પતાવવા આવે. ત્યાં એવી પ્રોડક્ટ મારે બનાવી ને એવી પ્રોડક્ટ એને માણસ ત્યાં સિવાય ક્યાંય બીજે જાય જ નહીં. અને સ્પેશિયલ એના હાટુ એને માલ મારે એને કાશ્મીરથી ઇમ્પોર્ટ કરાવ્યો, કાશ્મીર. ચોખા જે ત્યાં લાંબા લાંબા ભોળા કર્યા ને એને ચાની ટપરી કહેવાય. એમાં સ્કોપ કેટલો હે યાર. મારું તો એક સપનું હે કે હું ડોલી ચાયવાલાનો અસિસ્ટન્ટ બનું. આ હું એલા, તું છપરી બનવાના સપના જોવા માંડ્યો? એ તું છપરી નો કે તો હું ભૂલી જઈશ કે તું મારો ભાઈ હો. અરે તે આ સપનું જોયું ને અસિસ્ટન્ટ બનવાનું, ત્યારે જ હું ભૂલી ગયો કે તું મારો ભાઈ હો. હાલ ને એ બધું જવા દે, એક વાત પૂછું તને? હા પૂછો. પેલા તારા કીધે એકલું બધું મેનેજ થઈ જાય? હા, હું એકલો તો નહીં, વિચારું એકાદ રકાબી ધોવા વાળો માણસ તો હું રાખીશ. અરે ભાઈ, અરે ભાઈ, તમે પ્લીઝ રાખી લે, ભાઈ ભાઈ ભાઈ. એ એ, એ આગોરે આગોરે.